હેલો મિત્રો, કેમ છો બધા? તો આવી ગયા છે આપણે એક નવો બ્લોગ લઈને અને નીકળી ગયા છે અત્યારમાં ઓફિસે જવા માટે. અને એક ઉઘરાણી કરવાની હતી, એ કરી લીધી છે અને એને આજ સાંજનો ટાઈમ આપેલો છે. અને હવે જઈએ છીએ આપણે ઓફિસ બાજુ. અને આજનો છેલ્લો દિવસ છે, આજ 17 તારીખ છે. કાલ 18 આપણે વેકેશન પડી જાય છે. એટલે આજનો દિવસ ને કાલનો દિવસ ખાલી પેમેન્ટ જ ઉઘરાવવાનું છે, બીજું કાંઈ મેટર નથી કરવાની. અને આજ એક છેલ્લી ડિલિવરી છે, એ તો ડ્રાઈવર આવી ગયો છે અત્યારમાં, એટલે આપણે કાંઈ જવાનું છે નહીં. એટલે એ ડિલિવરી આજ થઈ જશે અને પેમેન્ટ બધાના લગભગ 18 તારીખ વાળાના જ બાકી રહ્યા છે. હવે આજકાલમાં જે કાંઈ પેમેન્ટ આવે એ બધા ઉઠાવી લેવાના છે અને કંપનીમાં ઝીરો કરી અને આપી દેવાનું છે. અને પછી 10-15 દિવસ માટે રખડવા વયું જવાનું છે ક્યાંક આડાઅવળું. પહેલાં તો ગામડે જવાનું છે, ગામડે જઈને પછી પાછું ઠેઠ આમ બિહાર બાજુ જવું છે. આપણે ત્યાં છઠ પૂજા જોવાની એ બધું આપણે ટિકિટ બુક કરાવી નાખેલી છે 26 તારીખ વખતની, નહીં 27 ઓક્ટોબર એ વખતે ત્યાં આપણને ટ્રેન ઉતારશે. અને 2 મહિના પહેલાં ટિકિટ બુક કરાવી હતી અને પાછી એની ટ્રેન અત્યારે આગળ જાય છે. તો આજ સવારમાં એક બીજી ટિકિટ બુક કરાવી નાખી કે જ્યાં આપણે ઉતરવાનું છે ને ત્યાં. અને નકર પહેલાં એ રીતે એડજસ્ટ હતું કે ટ્રેન નથી આપણને ઉતારે એટલે આપણે બસમાં બેઠી અને નથી 100 કિલોમીટર જેવું આઘું હતું, તો એમાં 100 કિલોમીટરમાં આપણે બસમાં બેઠા કઈ બેહારી દે. અધૂરી વાત કરતો હતો ને ત્યાં ફોન આવી ગયો વચ્ચે, એટલે વિડીયો બંધ કરવો પડ્યો હતો. તો હું એમ કહેતો હતો કે આપણે જ્યાંથી ટિકિટ બુક કરાવી છે ને ત્યાં જ્યાં આપણને ટિકિટ ટ્રેન ઉતારવાની હતી ને ત્યાંથી 100 કિલોમીટરના અંતરમાં આપણે જવાનું હતું. તો એ આપણે એવું હતું, પહેલાં ફિક્સ હતું કે બસમાં બેઠી જવાનું, બસ આપણે ત્યાં ઉતારી દે, 3-4 કલાક લાગી એવું કંઈક હતું. તો હવે અત્યારે મેં ટ્રેનનું ઓલું જોયું ને મેપ, તો ટ્રેન ઠેઠ ત્યાં ઠેઠ લગીની લંબાઈ દીધી છે. નકર પેલા જે આપણે ટિકિટ બુક કરાવી હતી ત્યાં લગીની હતી. તો જે એક્સ્ટ્રા પાર્ટ હતો ને એની મેં ફરીને ટિકિટ બુક કરી નાખી છે અને એ તો કન્ફર્મ થઈ ગઈ છે. એ ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે ને આપણે પછી નથી હવે 20 કિલોમીટરના અંતરમાં રહેશે કે નથી પછી આપણે 20 કિલોમીટર જવાનું, એ તો રિક્ષા ગમે એમાં વયા જાય, બરોબર. તો આ આખી ટિકિટ એ રીતેની બુક થઈ ગઈ છે. તો કાંઈ નહીં, હવે વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે જાય છે હવે ફેક્ટરી જઈને જે કાંઈ આજનું શેડ્યુલ હોય એ પતાવી. આ શેડ્યુલમાં તો પેમેન્ટ ઉઘરાવવાનું છે, તો જ્યાં પેમેન્ટ ઉઘરાવવાનું હોય એનો તો લિસ્ટ બિસ્ટ લઈને વયા જાય.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને કિમ તડકેશ્વરના રૂટમાં અને સવારના આપણે આવી ગયા હતા ફેક્ટરી. અને ફેક્ટરી આવી અને આપણે જે કટ્ટા ઘટતા હતા એ બનાવ્યા અને અત્યારે વાગી ગયા છે 11 12 વાગ્યા છે અને અત્યારે આપણે ડિલિવરી કરવા નીકળી ગયા છે. અને આજ અમારા તો ડ્રાઈવર ભાઈ આવી ગયા છે. તો આજ આપણે બધી ડિલિવરી પતાવી દીધી છે અને ઓફિસેથી ગાડી લઈને નીકળી ગયા હતા. લગભગ 1 વાગ્યે નીકળ્યા હતા ગાડી લઈને. ગાડીમાં બધો માલ ને એવું <clears throat> બધું લોડ કરાવી અને એ પછી બહુ ટેન્શનમાં હતા. એટલે મતલબમાં ઓર્ડર હતો 200 કટ્ટાનો અને આપણી પાસે હતા કંઈક 150 કટ્ટા જેવું તે, એટલે 100 કટ્ટા જેવો ઓર્ડર કાપવાનો હતો. એટલે આમ કામમાં જ એટલા હતા ને તે કંઈ એક જગ્યાએ વિડીયો બનાવવાનું સેટિંગ આવ્યું નથી અને એટલે કાંઈ વિડીયો આપણે બનાવ્યો નથી. પછી અત્યારે ઘરે પહોંચ્યો છું. અત્યારે વાગ્યા છે 8 અને ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. અને ગાડી ભરીને આપણે તડકેશ્વર સાઈડ ગયા હતા. તડકેશ્વરમાં ડિલિવરી કરી અને વચ્ચે કરંજ ગામ આવે એમાં, હરિયાલ ગામ આવે એમાં, પછી ત્યાંથી અમારા ડ્રાઈવરે ડાયરેક્ટ રસ્તો જોયો હતો સીધા રાજ હોટલ નીકળવાનો. તો રાજ હોટલ પાસે બે દુકાન હતી, એમાં ડિલિવરી કરી. અને એક દુકાનવાળા હારે તો પૈસા આપણે વાત થઈ હતી કે કેશ પેમેન્ટમાં ઓર્ડર આવશે, એટલે મતલબમાં ડિલિવરી કરવી અને કેશ તમને આપી દેશે, પણ એને ના પાડી દીધી એટલે આપણે એ કરી નથી, બરોબર. અને પછી ત્યાંથી આવી ગયા હતા પાછા કીમ ચોકડી, પીપોદરા થઈને. અને કીમ ચોકડીથી પછી આપણે આવ્યા મૂળદ ગામમાં. મૂળદ ગામમાં બધી ડિલિવરી કરી અને ત્યાં કેશ પેમેન્ટમાં ડિલિવરી હતી એટલે એ કરી નાખી. અને પછી ત્યાંથી આવ્યા હતા આપણે કીમ ગામમાં. કીમ ગામમાં આનંદ ટ્રેડિંગમાં ડિલિવરી કરી અને એને તે 4.5ના કટ્ટા જોઈએ હતા અને આપણી પાસે હતા 5 કિલોના, એટલે એ 5 કિલોનું એનું ટ્રાન્સફર કરીને એને માન માન કરીને માલ પૂરો કર્યો. અને સાંજે વ્યા ગયા છે. આજ જે અમારા જ્યાં શેઠ બેઠે છે ઈવડે એ જવાના છે સવારમાં ગામડે, એટલે લગભગ બધો વહીવટ આપણને સોંપીને ગયા છે. કાલ જવાનું છે ફેક્ટરી પાછું અને કાલે ચાલુ છે અને મશીન ચાલુ કરવાનું છે, ડિલિવરી કરવાની છે, પછી પેમેન્ટ લેવા જવાનું છે. અને અત્યારે રાતે હમણે શેઠના ઘરે જવાનું છે. એ જે કાંઈ પેમેન્ટ એનું જે બેંક બેલેન્સ હોય આખું કંપનીનું એ એની પાસેથી લેવા જવાનું છે. અને કાલ મેન શેઠ આવશે એને બધું હેન્ડ ઓવર કરવાનું છે, એટલે એ આપણે એડજસ્ટ કરવાનું છે. એટલે હમણે જમી કરવી અને પછી નીકળવું છે એ પેમેન્ટ લેવા. અને આજનો દિવસ કંઈક આવી રીતનો રહ્યો હતો. અને હવે આ વિડીયો કરું છું એન્ડ. મળીએ કાલ સવારમાં. હજી આપણે ગામડે જવાનો મેળ આવ્યો નથી, હવે કાલ જોઈએ. કાલ છેલ્લો દિવસ છે તો બધું પતી જાય કાલ, તો જવાનો મેળ આવી જશે એ રીતે છે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલ સવારમાં નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે.